મિશન મંગલમ યોજના ગ્રામ વિકાસ એજન્સી હેઠળ બહેનોને રિક્ષા આપી અને અધિકારીઓ ખેલ ખેલ્યો હોવાનું સામે આવ્યું છે. અધિકારીઓએ સબસિડી અપાવીશું તેમ કહી ચોપડે કામગીરી દેખાડી અને બહેનોને કોણીએ ગોળ ચોપડ્યો. જ્યારે એકવીસ બહેનોને રિક્ષાઓ ધરબી દઈ અને એક લાખની સબસિડી આપશે તેમ કહી સબસિડી આપી ન હતી. બે હજાર સત્તરમાં રિક્ષા આપી સબસિડી માટે ધક્કા ખવડાવતા અંતે બહેનો આકરા તાપમાં જિલ્લા પંચાયત બહાર વિરોધમાં બેઠા હતા અને કહ્યું હતું કે લાયસન્સ કઢાવી આપ્યું, પરંતુ બેઝનું નામ સબસિડી આગળ કરવામાં આવ્યું ન હતું. અનેક બહેનોને કામગીરીના નામે રિક્ષાઓ આપી અને અધિકારીઓએ ખેલ કર્યો હતો. શું તંત્ર આવા અધિકારીઓ સામે પગલાં ભરી અને બહેનોને સબસિડી આપશે તેવા સવાલો ઉઠ્યા હતા.
યોજના હેઠળ જિલ્લા ગ્રામ વિકાસ વિકાસ એજન્સી હેઠળ અમને રિક્ષા અપાવવામાં આવી છે અને ત્યારે એ લોકોને અધિકારીઓને બતાવવું હોય એના માટે આ બધું જૂઠાણું હલાવ્યું કે ભાઈ આ છે તે છે, તમે બધા લઈ લ્યો રિક્ષા, આનું બધું તમને દરેક વસ્તુનું બધું નિવારણ આવશે, બધું થઈ જશે, બરાબર. પણ હજી આજ દિન સુધી અમને કાંઈ પણ એનું મળ્યું નથી.
રિક્ષા તમને આપવામાં આવી, લોન થઈ હતી, પૈસા કોણે ભર્યા?
હા, એ અત્યારે હું ભરું છું. રિક્ષા આપી ને એના લાયસન્સ નહીં, લાયસન્સ ખર્ચો.
પછી લાયસન્સ એ બધું એ લોકો પણ એમને હવે અ, શું પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને હવે અધિકારીઓ જવાબ નથી આપતા, શું પ્રશ્ન શું ઉપસ્થિત?
પ્રશ્ન અમારો એ જ છે કે અમને સબસિડી જે જમા નથી કરાવી એ જ મેન પ્રશ્ન છે. એટલે અત્યારે આ લોકો અમને હે ને જવાબ આપતા નથી, એમ જ કહી દે છે કે નહીં મળે, બસ આ જ મેન. લગભગ બે હજાર ઓગણીસ થી અમે આવીએ છીએ. બે હજાર અઢારમાં તો રિક્ષા અપાવેલી છે, પણ બે હજાર ઓગણીસ થી અમે લોકો આવીએ છીએ, પણ છતાંય આ કોઈ ધ્યાન દોરતા નથી આ બાબતથી.
સબસિડીની વાત કરી, ટોટલ આવા કેટલા બહેનો છે?
એક લાખની વાત હતી.